શહેરા તાલુકાના અણીયાદ ગામે વહીવટી તંત્રના અધિકારીઓની ઉપસ્થિતિમાં રાત્રિ સભા યોજાઈ હતી, જેમાં ગામ લોકોએ રસ્તા, રોડ, પાણી અને આંગણવાડી સહિતના પ્રશ્નોની રજૂઆત કરી હતી. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના અણીયાદ ગામે આવેલ પ્રાથમિક શાળાના પટાંગણમાં શહેરા મામલતદાર ધર્મેન્દ્ર પટેલના અધ્યક્ષસ્થાને રાત્રિ સભા યોજવામાં આવી હતી, જેમાં ઉપસ્થિત ગામ લોકોએ રોડ, રસ્તા, પાણી અને આધાર કાર્ડને લગતી કામગીરી સહિતના વિવિધ પ્રશ્નોની તંત્રના અધિકારી સમક્ષ રજૂઆત કરી હતી. આ રાત્રિ સભામાં અણીયાદ ગામની આંગણવાડી 1નું જર્જરિત મકાન નવીન બનાવવા ગામ લોકોએ રજૂઆત કરી હતી. આ આંગણવાડીનું મકાન બનાવવા માટે જે તે વિભાગ દ્વારા વર્ક ઓર્ડર આપી દેવાયો છે, છતાં પણ કામ ચાલુ નહીં થતાં વહેલી તકે કામ ચાલુ કરવાની મામલતદારે બાંહેધરી આપી હતી. આ ઉપરાંત બેડા ફળિયામાં આવેલી આંગણવાડી દૂર પડતી હોવાથી બાળકને આંગણવાડીમાં મૂકવા જવું પડે તેમ હોય બેડા ફળિયામાં નવીન આંગણવાડી ફાળવવા ગામ લોકોએ રજૂઆત કરી હતી. આ રાત્રિ સભામાં મામલતદાર કચેરી, તાલુકા પંચાયત કચેરી, આરોગ્ય વિભાગ, શિક્ષણ વિભાગ, પશુપાલન શાખા, ફોરેસ્ટ વિભાગ, પાણી પુરવઠા વિભાગ, આઈસીડીએસ વિભાગ તથા એમજીવીસીએલ સહિત વિવિધ વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ હાજર રહ્યા હતા.
અહીંયા આગળ આંગણવાડી, બે આંગણવાડી, જે આંગણવાડી 1 અને 4 જર્જરિત હતી, એને નવીન આંગણવાડીની મંજૂરી આપવામાં આવેલી છે અને એના કામગીરી મંજૂરી વર્ક ઓર્ડર આપી દીધેલ છે, પણ કામગીરી ચાલુ નથી થઈ, તો એનો કાલે મેં એન્જિનિયર આવી અને એને માપ નકશો બનાવી અને તાત્કાલિક ચાલુ કરવા માટે સરપંચની સૂચના આપવામાં આવી. બેડાફળિયાની નવીન આંગણવાડી બાબતે એની જે માગણી છે એને તમામ દસ્તાવેજો તૈયાર કરી અને એની રજૂઆત બાબતે આપણે ગાંધીનગર દરખાસ્ત મોકલી આપવામાં આવેલ છે. ગાંધીનગરથી વિભાગમાંથી મંજૂર થઈ હતી, એ આંગણવાડીને આપણે ચાલુ કરવા માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
રાત્રિ સભાનું આયોજન કરવામાં આવેલું હતું. તેમાં પાણી, રોડ, વીજ પોલ, વિવિધ પ્રશ્નો રજૂ થયેલા હતા. તેના સંકલનના અધિકારીઓની રૂબરૂમાં અમુક જે સ્થળ ઉપર નિકાલ થયા હતા સ્થળ ઉપર નિકાલ કરેલ છે તથા જે બાકી રહ્યા પ્રશ્નો એની જે તે વિભાગને કાર્યવાહી કરી અને સત્વરે કામગીરી પૂરી કરવા જરૂરી સૂચના આપવામાં આવી છે. આધાર કાર્ડ વિશે બી 0થી 5ના જે છોકરાઓનો જે આધાર કાર્ડ update કરવાના છે એમાં જે વિસંગતતા છે, આ આંગણવાડી ટીમને, આંગણવાડીને જે ટીમમાં આપેલી છે જે કીટો, એ કેમ્પિંગ કરી અને તેનું કાર્યવાહી કરવા જરૂરી સૂચના આપવામાં આવી છે.
પ્રજાજનોએ વિવિધ પ્રશ્નોની રજૂઆત કરી, રસ્તા અને આંગણવાડી અને પીવાના પાણીના, તો તમામે ત્રણ બાબતો સ્થળ પર જ નિકાલ કરવામાં આવ્યો. મારું નામ રાઠોડ રમણસિંહ મતસિંહ.
કયા કયા જગ્યાના પ્રશ્નો હતા અને શું?
અણિયાદ મુખ્ય આંગણવાડી એકનો પ્રશ્ન હતો. તે એ આંગણવાડી જૂની હોવાથી એને નવી બનાવ, તે તાત્કાલિક નિકાલ થયો અને એનું કામ પણ કાલના ને કાલે માપ લઈને ચાલુ કરવાનું ટીડીઓ સાહેબે હુકમ કરી દીધું.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.